GUJARAT રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ આજે VADODARA શહેરની મુલાકાતે આવ્યા હતા, જ્યાં VADODARA જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રેવન્યુ વિભાગના અધિકારીઓ સાથે તેમણે રિવ્યુ બેઠક યોજી હતી. GUJARAT રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિએ રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરી પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. રાજ્ય સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિની અધ્યક્ષતામાં યોજાયેલ આ રિવ્યુ બેઠકમાં VADODARA શહેર જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા, મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બીજલ શાહ, નિવાસી કલેક્ટર બી એસ પટેલ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રિવ્યુ બેઠકમાં મહેસૂલ વિભાગને લગતા કાર્યોની સઘન ચર્ચા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજના સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી, જે સંદર્ભે GUJARAT રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
કામ જે કર્યું છે એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે, બરાબર?
અ, અ, મેડમ, ખાસ કરીને બે હજાર બાર પછી કોઈ પણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, અ, એ વિષયને લઈને આપ શું કહેશો?
એ તપાસ કરશું જે બધા ઇશ્યુઝ.
અ, મેડમ અ, મેડમ બે- અ, છેલ્લા ઘણા સમયથી VADODARA શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવે છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનું અ, આપનો પ્રતિભાવ?
એટલે એ બધું સ્ટડી કરશો આજે મીટિંગમાં, એના જ માટે છે.
ચલો.
Thank you.